બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? જો પહેલા જ સીતારામ કરો. તડકામાં છાંટા એ તો અમારે હેને આજે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. સવારે પણ છાંટા આવ્યા હતા એકદમ મોટા મોટા.
હમ.
હા, ઝીણા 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 ચાલુ છે.
આવ્યો ને વરસાદ આવ્યો ને.
આવ ઝીણા ઝીણા કોક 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 આવે, બહુ તો નથી આવતા.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના.
હમ.
આજ પ્રિયલ ઉઠીને તો ઈ આવી સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા.
જોતેય મોટું કરે, જોતેય મોટું કરે, કેમ કરે,
કઈ દક્ષાને બોલાવે, પાછો તો આમ બે હાથ જોડીને આમ કરે ઈ કે જય શ્રી કૃષ્ણ સીતારામ કરવા ઈ કે એમ કે બોલાવ મમ્મીને તો રાડ નાખે નહીં. હા કર દે કર દે.
કેમ બોલાવતી હતી, કેમ બોલાવતી હતી? હા, એ મીરા, મીરા જો રહી અમારી
હા એ મીરા અહીંયા બાંધી. તારે આજ મીરા પાસે જવાનું બાકી છે ને?
જઈ આવી ઉઠીને સીધી. હા, એ આપણી જિંદગી બધી એ જોઈ લ્યો તમે.
હમ.
જો અમારી મોટી બધી.
ગાયનો જો આપણે કાલ કરી લીધું ને તો ગાય જો અત્યારે નિરાત ને બેસી ગઈ.
હમ.
હવે માખી કે મચ્છર કઈ કરડતું ને.
હમ.
કાલે દોવા ટાણે અહીંયા ફંદા ન કર્યા, હાવ છાની મુની ઊભી રહી હતી.
હવે તો ઊભી રહી, તો નતો આવતો સવારે.
મૂળ તો હોય ને માખીઓ કરડતી હોય ને એટલે હલાલ હલાલ ને કર્યા રાખે.
પગ ઊંચા નીચા ઊંચા નીચા, એટલે માખી ઉડાડવા પગ ઊંચો કરે એટલે આપડે પછી મેળ ન આવે દવામાં.
હમ.
ને આખો દી
પ્રિયલ જો મોજમાં આવી ગઈ. પ્રિયલ હમણાં તો કેમ કરતી હતી? ઓલી શિવ કઈ બાજુ વહી ગઈ?
કેમ ગઈ, કેમ ગઈ?
ક્યાં ગઈ શિવ? હમ ક્યાં ગઈ?
દાદા ઘેર કે દાદા ઘેર
વહી ગઈ. પિયુ પાસે નો રોકાણી નોય. હા એમ જાવું ને તો પેલા એકવાર શિવને રાડ નાખ દે. શિવ હાય એમ કે હાય પિયુ બોલાય એમ કે પછી આપણે જઈએ શિવન બે વાર રમવા જાહું. હા વાં દોડવા જાહું આપણે.
ક્યાં રમવું, ક્યાં રમવા જવું?
હા
પાછી રાડ નાખ દેખ ફેરે.
શિવું કે હા હાલ ને જલ્દી હાલ ને
હાલ એમ કે
પિયુ બોલાય.
હા
પિયુ ને ગમે નહીં, શિવ વગર નો મેળાવે.
હાલ
હા હમણાં આવશે હવે હો.
એમ કે કે હાલ.
હા ઓય ઓય વરસાદ આવ્યો. ઓ દે હું ઢાંકી દઉં, હુઈ જા હુઈ જા. તો વરસાદ આવ્યો. પિયુ મજા આવી ગઈ તને? હે પિયુ, પિયુ મજા આવી ગઈ? હમ આમ તો જો, આમ તો જો. અરે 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 કેવી છે, કેવી છે? ભાવે તને? તો અગિયાર વાગ્યા ને હું ને પ્રિયલ બે છે ને, પ્રિયલ રડતી હતી. રડતી હતી ને? કેમ રડતી હતી? કેમ રડતી હતી?
એને મજા નથી આવતી. પછી દહીંનું લઈને મૂકવા જવાનું હતું ને તે પ્રિયલને હું લેતો ગયો. અમે સ્કૂટરમાં ચક્કર મારી આવીએ કા અહીં કરી આવ્યા ને આપણે કરી આવ્યા ને ને અમારે પ્રિયલ છે ને, હા હા અહીં કરી આવ્યા. હા એ પડ્યું એમાં ગઈ હતી ને તું તે એને સેવ મમરા બહુ ભાવે, પણ એ મમરા ઓછા ખાય ને સેવ વીણતી હોય એમાંથી. તો કે આજે સેવ લઈ દઉં તો જાય આમાંથી લઈ લઈને ખાઈ પીએ. ભાવે ને પીયું તને? હા, અસલનો નાસ્તો, પીયુનો નાસ્તો. હા ઈ ફોન ફોન કરજે હો, શિવુને ફોન કરજે. હયો શિવુ એમ કર. હા શું કરે એમ કે, ભણવા ગઈ એમ પૂછવાનું એને હો. ને દક્ષા જો અમારે ઠામ ધોવા માંડી. મારું ચાનો થર્મસ જો હમણાં ખાલી થયું તે હું એને દેવા આવ્યો હતો.
આટલું ભર્યું હોય, કેટલું ભર્યું હોય, એટલું કે એટલું ભર્યું હોય.
હમ અડધું અડધું હોય.
આજ તો મેં રોટલી વઘારી હતી ને એના ભેગો ખાધો તો થોડોક દુકાળવા લઈ ગયો, હું તમે જ દુકાળી દો.
હમ
આપણે એક વિડીયો બનાવ્યો તો ખબર ને એને પેલા શરૂઆતમાં.
હા,
હા, હું ટકવા હાલો. આપડા યુટ્યુબ ફેમિલીને તો ન બોલાવાય, પણ આમને તો બોલાવાય ને. ઘરવાળાને કામ કરવા બોલાવાય ને, મદદ કરવા, કામ કરવા નહીં.
એ તો શોર્ટ વિડીયોમાં નથી કરાવતી તું.
કરાવું જ ને, કરાવાય જ ને. યુટ્યુબ ફેમિલી કેજો બધા ઘરવાળા મદદ કરાવાય કે ન કરાવાય? કામ નહીં, મદદ, હેલ્પ. બધાય કામમાં બધાયને બધાય ઘરવાળી ને ઘરવાળાને એને બધાય કામમાં મદદ કરવી જ જોઈએ. ગમે એ કામ હોય ને તો જ હરખો મેળ આવે ને બેયને, પતિ પત્ની.
હમ
આપણે એ તો મજા હે કામમાં મદદ કરવાની. ને જો હું કામ કરતી હોય ને તે પ્રિયલ ન રહેતી હોય તેને પપ્પા રાખે. પ્રિયલ ને પપ્પા રાખે, બીજું કામમાં બીજું ઈ.
એટલે તો હમણાં એને એને લઈ ગયો તો ચક્કર મારવા.
હા, દહીણું દરાવા ગયા તા ને મૂકવા, તે લેતા ગયા તા. આજે નથી મેળમાં, ખબર નહીં હોવાની હોય કે હું રહેતી નથી ને તે લઈ ગયા, નકર બહુ એવા તો કરતા નથી. ક્યારેક ક્યારેક લઈ જાય આપણું બેરલ.
આજે જ એમ કરતી હતી. હમણાં શું છે કે શિવ ભેગી રમી ને એટલે એકલી એકલી ને હવે ગમતું ના.
હમ હમ મીરા પાસે નથી રમતી, નકર તો એની પાસે રમ્યા કરે.
હા,
આજ મેળમાં નથી જરાક. તો જાઓ ફટાફટ ઠામ ધોઈ લઈએ ને. માં
અટાણે જો ને સેવ લઈ આવી દીધી હતી, વાટકામાં બેઠી બેઠી ખાય ને સેવ તો બહુ ભાવે.
રિક્ષામાં બેઠી બેઠી ખાય. ને હવે જો માં હે ને રસોડામાં ગયા, રસોડામાં હું બનાવતા હોય, હવે જઈએ તો ખબર પડે, કેમ કે હું અહીં ક્યારની બારોબર છું.
હમ હું ગયો તો દહીણું લઈને, દક્ષા અહીં ઠામ ધોવે, બહારનું કામ બધું પૂરું થયું.
હા,
સવારે કપડાં ધોયા હતા.
હમ હજી તો એક જોડી રહી ગઈ છે. હમણાં વરસાદ આવ્યો ને પછી દોડીને આવતી રહી ઘરમાં, નકર તો ભીંજાઈ જાય.
હા, કેવું મોટું હરવડું આવ્યું.
હરોળું આવ્યું હતું.
પ્રિયલ વરસાદ આવ્યો તો માથે હાથ દઈને કે
હવે પછી તો હવે ધોઈ નાખી કામ પૂરા કરીને. જો તો અત્યારે ચાર વાગવા આવ્યા ને બપોરા કરીને આ પીરિયડ તો પેલા હુઈ ગઈ હતી, પછી ઘડીક પોરો ખાધો, પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ને પછી છે ને અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા, <laughs> જઈ ટેબલ રાખીને તો શોર્ટ વિડીયો આપણે ઉતારી લીધો. ને પ્રિયલ તો એની પહેલાં જ ઉઠી ગઈ, પછી રમકડા દીધા ને ઘડીક વાર બેઠી રહી હતી, રમતી હતી, તો વાંધો ન આવ્યો.
આજ પ્રિયલ ફંદા ન કર્યા દાદા.
આજ ફંદા નથી કર્યા, નકર તો એકાદા બે સીન ઉતાર લઈએ ને તો પછી થોડું ઘણું બાકી હોય ને તો એવી રાડ નાખતી. આ જો રોબોટનો બિચારાનો હાથે કાઢી નાખ્યો. હાલે તો છે ને આપણે બર્થડે વિશ કરવાના છે ને એ કરી દઈએ. તો આપણે એક સબસ્ક્રાઈબર છે જ્યોત્સનાબેન પટેલ, એને દિયરનો દિયરનો દીકરો છે જેનિસ, એનો હેપી બર્થડે છે. અહીંયા દીકરો આપણે જેનિસભાઈને હેપી બર્થડે કરી દઈએ.
કરતો હેપી બર્થડે કરતો.
હા, happy birthday to you, happy birthday dear Jenish, happy birthday to you. Main રમતમાં પેટ તો જેનિસ, તને જન્મદિવસની અમારા પૂરા પરિવાર તરફથી જેનિસને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. હમ કે
એ બર્થડે છે ને આપણે ગામડે ગયા હતા ને એમાં કમેન્ટ વાંચવા મોડું થઈ ગયું હતું એટલે બાકી રહી ગઈ હતી.
હમ ત્રેવીસ તારીખ છે, આજે કરી દઈએ, આજે જ છે.
હમ પછી બીજો બર્થડે આપણે છે ભાવનાબેન, એના
આપણે સબસ્ક્રાઈબર, હા, દીકરી છે હેતાક્ષી, તો ભાવનાબેનની દીકરી છે હેતાક્ષી, એને પણ happy birthday Hetakshi, happy birthday કર દીદીને. Happy birthday to you.
પછી કેક કેમાં ખાવી પીયુને? હે પીયુને કેક કેમાં ખાવી? એમાં જો.
હમણાં ભાઈ ગયા. ઓય, કેમ જાવું? દાદી પાસે. ક્યાં દાદી? ક્યાં છે? ન્યા. હા, એરિયા. હાલો, અહીંયા. તારે ખડ કાઢવા જાવું? હા, ખડ કાઢવા જાવું? ધીરે ધીરે હો. હયો, ધીરે ધીરે. કેમ જવાનું હે? ભૂલી ગઈ? હા તો હાલ, ધીરે ધીરે હાલવાનું, નકર પડી જવાય. તારે ખડ ભરવા જાવું કે કાઢવા જાવું? હે, કેમનું જાવું? હે, ક્યાં દાદી? ક્યાં? ન્યા જાવું? હાલ તો. હા, ન્યા. હા, એરિયા. હાલો હાલો, હાલ ન્યા. હાલ, વાહ વાહ. હા, મામ. હાલો, ધીરે ધીરે પૂગી જજો. ચો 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 ચો. હાલ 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 હાલ. ન્યા. હા, પ્રિયલ શું કરે? એ આ તો અદબ પડી ગઈ લે. ભાઈ મીરાને રમાડે. મીરા જો, એને નીની આયે. એમ નહીં, ધીરે ધીરે રમાડવાની. આ હા, માઈકી આવે તો ઉડાડવાની, ધીરે ધીરે રમાડવાની. આ ઢીંગાને હુવરાવતી હતી તું? કેમ હુવરાવતી હતી? બૈદીને નીની આવે, ઢીંગાને નીની આવે એટલે. હા, એમ આમ ઢીંગાને માથે બે હાડ જો. નહીં, નથી બે હાડવો. એ શું છે? આ આ શું છે? સસલું. બોલ, સસલું. શું છે? સસલું. હા, સસલું. એ છીક આવતી આવતી વહી ગઈ, વહી ગઈ છીક. કેમ છીક ખાવાની હોય? કેમ છીક ખાવાની હોય કે તો કાન. હા, એના કાન. તો છે ને, અટાણે પોણા હાથ થઈ ગયા ને હેને અમે ગાય હમણાં થોડીક વાર પેલા દોઈ દીધી ને આને જો માઈ હેને ખાણ મૂક્યું, પેલા ગાયને મૂક્યું, પછી બૈદીને વાટકા મૂક્યું. જો એ ખાતી નથી કે એને છોડી હતી ને એટલે દોવા ટાણે તો એને ધવરાવી દે એટલે ઊણી નહીં હોય, ભૂખી નથી. જ્યાં પેલા તો ઘડીક કઈ લીધી ને માંથી ઢારિયામાંથી અહીં સુધી તો ઠેકડા ઠેકડ થઈ ઘડીક વાર, પછી અહીં ઊભી, પછી બેસી ગઈ. હવે પોરો ખાય, પછી મોડેકથી ખાવો હોય તો ખાહે. કંઈક કંઈક ટોપડી મૂકે ને કંઈક કંઈક વાટકા મૂકે, તેમાંથી જે ખાવું હોય ખાઈ જાય. પેલા વાંય બાંધી હતી ત્યાં ટોપડીમાં પાણી મૂક્યું હતું એને. પ્રિયલ ક્યાં બૈદી મીરા? ઓર એને વાલા વાલા તો કર. પ્રિયલ પપ્પાની વાટ જોવે. ક્યાં તાર પપ્પા ક્યાં? કેમણા ગયા? હે, હમણાં આવશે પછી બેવું હોય ને તારે, હમણાં આવીશ હો. કેમ ગયા? હા એમ પ્રિયલ પપ્પાની વાટ જોવે. ઓહો જો તો ખરી, વાહ. <laughs> એમ હમ હા. આમ જો શિવુ ક્યાં? શિવુ ક્યાં? બોલ શિવુ કેમ ગઈ? એમ વઈ ગઈ? તો ફોન કરીશ ને તું? ફોન કરીને તાર જાવું તું? જાવું તું ભેગું? પપ્પા મૂકી આવ્યા. ક્યાં મૂકી આવ્યા? દાદા ઘેર. દાદા ઘેર ક્યાં? તાર જાવું તું ભેગું? એ તને નથી ગમતું? આમ જોતો પ્રિયલ છે ને એકલી એકલી થઈ ગઈ ને રમવાનો મેળ નથી આવતો. હા બોલ શિવુ, એમને બોલ પેલા. શિવુ હા એમ કે હાલ રમવા. ક્યાં વઈ ગઈ? એમ વઈ ગઈ? ઓય બાપા, મારું દીકરું એકલું એકલું થઈ ગયું. ઓ હા, બજીને રમાડ લે પછી. હવે હમણાં પપ્પા આવશે હો. હા.